મુશ્કેલી મને હાથની તકલીફ છે, હાથ પોળું થાય છે. લોકોને રસોઈ બનાવવા જતી હતી, થેપલા બનાવવા જતી હતી, પાપડની ફેક્ટરીમાં ગઈ, રસોઈ બનાવવા ગઈ, સ્કૂલમાં નોકરી કરી ક્લાર્કમાં.
દાદીમાં, અત્યારે રસોડામાં શું શું તકલીફ પડે છે?
અત્યારે તેલ નથી, લોટ નથી. કોઈ કાપી જાય તો ખાઈ લઈએ ને તો પછી કંઈ ચોખા બાફીને ખાઈ લઈએ, કંઈ પણ કરી લઈએ બીજું.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. અમે લોકો આજે રાંદેરમાં આવી ગયા છીએ અને રાંદેરમાં એકલા દાદીમાં રહે છે. એંસી વર્ષની ઉંમર છે અને પરિવારમાં કોઈ નથી અને આ એંસી વર્ષની ઉંમરે પોતે જાતે પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. તો ચાલો દાદીમા સાથે વાતચીત કરીએ અને એમના જીવનમાં કઈ કઈ તકલીફ પડી રહી છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. દાદીમા, શું નામ છે તમારું?
મારું નામ કૈલાસબેન છે.
કૈલાસબેન છે.
હા.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં એક છોકરી છે.
અને અત્યારે અહીંયા કોણ કોણ રહે છે ઘરમાં?
કોઈ નહીં, એકલી.
એકલા ઘરમાં રહો છો?
હા.
દાદાને શું થયું હતું પેલા?
દાદાને બસ હાથની એમને આ એના એને લેવલ ખરાબ થઈ ગયેલું અને એ બધું તકલીફ હતી એમને. કોઈ કામ ધંધો પચીસ વર્ષથી કરતા જ નહીં હતા.
પચીસ વર્ષથી તમે?
હા, પચીસ વર્ષથી હું જ કામ ધંધો કરતી હતી. લોકોને રસોઈ બનાવવા જતી હતી, થેપલા બનાવવા જતી હતી, પાપડની ફેક્ટરીમાં ગઈ, રસોઈ બનાવવા ગઈ, સ્કૂલમાં નોકરી કરી ક્લાર્કમાં છ વર્ષ. બહુ કામ કર્યું, કેબલમાં નોકરી કરી, બહુ બધું કામ કર્યું, કોઈ કામ બાકી નથી રાખ્યું.
દાદીમાં, અત્યારે ઘર ચલ કઈ રીતે ચલાવો છો તમે?
હા, ટિફિન બનાવીને ચલાવતું હતું.
ટિફિન બનાવીને ચલાવો છો?
હા હા.
અત્યારે ઘરમાં શું શું મુશ્કેલી પડે દાદીમાં?
મુશ્કેલી મને હાથની તકલીફ છે ને હાથ પોળું થાય છે, હાથની તકલીફ છે, પછી પ્રેશર છે, એટલે એની દવાના પૈસા મને જોઈએ, એ બધી એ તકલીફ છે મને.
અને અત્યારે આ તમારી ઉંમર કેટલી છે અત્યારે?
મારી અત્યારે સેવન્ટી ફાઈવ છે.
હા, તો દાદીમાં, આ આટલી મોટી ઉંમરમાં દીકરાની હોય અને એકલું કામ કરવું, એકલું ઘર ચલાવવું કેટલું અઘરું પડી જાય?
અઘરું તો પડે જ ને ભાઈ, તો શું કરીએ હવે? જિંદગી છે, હવે જિંદગી પૂરી કરવાની. એ પંચોતેર વર્ષની તો થઈ ગઈ, હવે જિંદગી કેટલીક રહી? હવે જે નીકળે તે શાંતિથી કરવાની, બીજું શું કરવાનું?
અને અત્યારે ઘરમાં શું શું વસ્તુ ઘટે છે તમારે અને શેની શેની જરૂર છે? તો આપણે લોકોને, આપણો વિડીયો જે લોકો જોઈ રહ્યા છે એમને અપીલ કરીએ કે જે પણ તમારે જરૂર હોય.
હા, ઘઉં જોઈએ, ચોખા જોઈએ, દાળ જોઈએ, તેલ જોઈએ. ઘરમાં તો શું શું વસ્તુ વગર ચાલે? એક વસ્તુ વગર ચાલે જ નહીં. એક વસ્તુ તમે બનાવો, એક શાક બનાવો, તમે કેટલી વસ્તુ જોઈએ? તલાથી માંડીને તેલથી માંડીને બધી જ વસ્તુ જોઈએ.
અને દાદીમાં, દાદા કેટલા વર્ષ પહેલા મરી ગયા?
આઠ વર્ષ છે, આઠ વર્ષ છે.
આઠ વર્ષ પહેલા. તો આઠ વર્ષથી તમે એકલા જ આ ઘરમાં રહ્યો છો?
હું એકલી જ ઘરમાં રહું છું. હમ.
અને અ, અત્યારે શું ટિફિન અ, કઈ રીતે તમે બનાવીને લોકોને આપો કે કઈ રીતે તમને પૈસા મળે?
એ લોકો લઈ જાય તો પણ આપી જાય ને એ લોકો લઈ જાય ટિફિન, કારણ કે હું ચાલી તો શકતી નથી.
હમ હમ.
અહીંયાથી મંદિર સુધી પણ મારે ચાલવું હોય તો મને શ્વાસ ચડે, હાફ ચડે, આખું શરીર પાણી પાણી થઈ જાય ને શ્વાસ ચડે.
દાદીમાં ટિફિન બનાવી અને કેટલા રૂપિયા કમાઈ લો તમે મહિને?
ટિફિનના મહિનાના ત્રણ હજાર હોય, સાડા ત્રણ હજાર હોય, બસ. હા,
ઘર ચલાવવો એટલા મુશ્કેલ પડતું હશે બધું લાવવાનું.
પડે, દવા લાવવાની, બધું જ લાવવાનું ને.
દવા
એકલા દવા પણ કરવી જ પડે. હાર્ટ પોળું થાય છે તો હાર્ટની પણ તકલીફ છે, પ્રેશરની ગોળી તો લેવી જ પડે.
તમારી દવા ઓલરેડી અત્યારે ચાલુ છે, હાર્ટની અને પ્રેશરની.
ચાલુ જ છે હાર્ટની, પ્રેશરની.
દોસ્તો, જોઈ શકો છો દાદીમાં પંચોતેર વર્ષની ઉંમર છે અને આ પંચોતેર વર્ષની ઉંમરમાં દાદીમાં એકલા રહે છે, પરિવારમાં કોઈ નથી. દાદા છે જેઓ આઠ વર્ષથી મરી ગયા છે અને આ ઉંમરે ટિફિન બનાવી અને ટિફિન બધાને આપી અને એવી રીતે ઘર ચલાવે છે. સાથે સાથે દાદીમાને પ્રેશરની દવા લેવી પડતી હોતી હોય છે, હાર્ટ પોળું થતું હોય છે તેમની દવા લેવી પડતી હોય છે. અને આ ઉંમરે જ્યારે દાદીમાને બેસવાની ઉંમર છે ત્યારે કામ કરવું પડે છે, કામ કરી અને કમાય અને પોતાનો ઈલાજ કરવો પડતો હોતો હોય છે. તો આ બહુ અઘરી વસ્તુ છે દોસ્તો, કારણ કે આટલી મોટી ઉંમરમાં કોઈ પણ વ્યક્તિને કામ કરવું પડે, પોતાની દવા પોતાની જાતે મેનેજ કરવી પડે, બહુ અઘરી વસ્તુ છે. તો બસ દોસ્તો, તમે બધાને જ વિડીયોના માધ્યમ દ્વારા અપીલ કરી કે તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો, જેનાથી એ દાદીમાં છે કે જેમના જીવનમાં થોડો પણ આપણે બધા જ ઉપયોગી બનીએ તો બહુ મોટી વાત કહેવાય. આ ઉંમરમાં આપણે બધા જ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મદદ કરીએ, જેના લીધે દાદીમાને પણ સહારો મળી રહે અને થોડી પણ મદદ મળે તો એ અમારા માટે બહુ મોટી વાત કહેવાય. તો બસ તમારાથી બનતો સપોર્ટ કરજો. અને સાથે સાથે દોસ્તો, નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, હેલ્પલાઇન નંબર ઉપર જાઓ અને અમારો કોન્ટેક્ટ કરો. તમે ડાયરેક્ટ દાદીમા સુધી મદદ પહોંચાડવા માંગતા હોય તો એમનું એડ્રેસ આપીશું અને અમારા દ્વારા પહોંચાડવા માંગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર છે એના પર જાઓ. આપણે બધા જ સાથે મળી અને સેવાનો સહભાગી. તો દોસ્તો, દાદીમાના રસોડામાં આવી ગયા છીએ અને ચાલો એમની પાસે જાણીએ કે રસોડામાં કઈ કઈ તકલીફ પડે છે, રસોડામાં શું શું સામગ્રીઓ છે. કેમ કે દાદીમાની ઉંમર પંચ્યાસી વર્ષની છે, હાર્ટનો પ્રોબ્લેમ છે, પ્રેશરનો પ્રોબ્લેમ છે, બોલવામાં પણ શ્વાસ ચડી જાય છે. આ ઉંમરે જ્યારે જાતે કામ કરવું પડે, જાતે ઘર ચલાવવું પડે, બહુ જ અઘરું થઈ જતું હોય છે. તો ચાલો દાદીમા સાથે જ વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ કે ઘરમાં અત્યારે તેમના રસોડામાં શું શું પડ્યું છે અને કઈ રીતે પોતાનું રસોડું ચલાવે છે. દાદીમા, અત્યારે રસોડામાં શું શું તકલીફ પડે છે?
અત્યારે તેલ નથી, લોટ નથી. કોઈ આપી જાય તો ખાઈ લઈએ ને તો પછી કંઈ ચોખા બાફીને ખાઈ જાય, કંઈ પણ કરી લઈએ. બીજું શું, પેટને ભાડું જ આપવાનું હોય આખો દિવસમાં.
કેટલા દિવસથી લોટ અને તેલ ખૂટી ગયું છે?
આઠ દિવસથી.
સાત દિવસથી?
હા,
તો સાત દિવસથી તેલ ને લોટ વગર કઈ રીતે ખાવાનું બનાવો તમે?
ચોખા કંઈ હોય તો બાફીને ખાઈએ, કોઈ મદદ કરી જાય તો તે ખાઈ લઈએ.
કોઈ આપી જાય તો ખાવાનું થાય.
હા, તો ખાવાનું થાય.
કઈ નહીં દોસ્તો, દાદીમાં છે, એમને આજે અનાજ કીટ આપીશું. અને આજે અનાજ કીટના દાતા લંડનથી છે કે જેઓએ આજે દાદીમાને અનાજ કીટ માટે યોગદાન આપ્યું છે. તો એ ભાઈએ જેમને નામ દેવાની ના પાડી છે, પણ એમનો ખૂબ ખૂબ આભાર કે જેઓએ તમે આજે એક એંસી વર્ષના વૃદ્ધ દાદીમાને અનાજ કીટ આપી છે, જેમની આગળ પાછળ કોઈ નથી, જેમના પરિવારમાં કોઈ નથી, આટલી મોટી ઉંમરે જાતે બધું કામ કરવું પડે છે. તો બસ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી અને આવનારા સમયમાં આવા ઘણા દાદીમાં છે, એમને તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો અને ભગવાન તમને સારું આયુષ્ય આપે અને આવા ને આવા કામ કરવા માટે પ્રેરિત કરે. તો બસ દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોમાં નવી વ્યક્તિ સાથે, નવી ઉમ્મીદ સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.